Audio Jungle.
Narmada જિલ્લામાં સાગબારા તાલુકો મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલો હોય ત્યાં દારૂની હેરાફેરીની ઘટના બનતી હોય છે. જોકે સાગબારા પોલીસે આ બાબતે ખૂબ સતર્ક રહી અંગ્રેજી દારૂની હેરફેર કરતા તત્વોને વારંવાર ઝડપી કાયદેસર પગલાં લે છે. તાજેતરમાં ઘણા ગુનાઓ ઉકેલવામાં પણ સાગબારા પોલીસે સફળતા મેળવી છે. ત્યારે હાલમાં એક વેપારીનું લાખોના હીરાનું પાર્સલ પડી ગયા બાદ સાગબારા પોલીસે તેને મૂળ માલિકને શોધી પરત આપી ઈમાનદારી તો બતાવી જ છે, સાથે સાથે પોલીસ કામગીરીમાં વધુ એક સફળતા પણ હાંસલ કરી છે. ત્યારે પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના સેલંબા ખાતેથી કુકરમુંડા જતી Surat S T bus number G J અઢાર ઝેડ સિત્યોતેર આડત્રીસમાં એક વેપારીએ હીરાનું પાર્સલ સુરત સુરત ડેપોના ડ્રાઈવર સાથે મોકલ્યું હતું, પરંતુ આ એસટી બસનો ધનસેરા જંગલ ખાતા નર્સરી પાસે અકસ્માત થતાં હીરાનું પાર્સલ ક્યાંક પડી ગયું હતું, જેના કારણે હીરાના વેપારી ચિંતિત હતા. પરંતુ આ હીરાનું પાર્સલ સાગબારા પોલીસને મળતા હીરાના માલિકની તપાસ કરી હીરાના માલિકને શોધી તેને ખોવાયેલ હીરા સાગબારા પોલીસે પરત આપી માનવતા અને ઈમાનદારીનું ઉદાહરણ પાર પાડ્યું હતું. સાથે સાથે એક વધુ સફળતા પણ મેળવી હતી.